મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ફરી શંકાસ્પદ ચાંદીપુરા વાયરસે માથું ઉચક્યું છે. ખાસ કરીને પંચમહાલ અને દાહોદ જિલ્લામાં સેન્ડફ્લાય માખીથી થતા રોગચાળાએ હાહાકાર મચાવી મૂક્યો છે. આ શંકાસ્પદ સેન્ડફ્લાય માખીથી બીમારીનો ભોગ બનેલા દાહોદના એક વર્ષના બાળકનું આજે સયાજી હોસ્પિટલ ખાતે મોત નીપજ્યું હતું. જ્યારે અન્ય ત્રણ બાળકમાંથી બેને પીઆઈસીમાં સારવાર આપવામાં આવી રહી છે, જ્યારે એકની તબિયત સુધારા પર આવતા જનરલ વોર્ડમાં શિફ્ટ કરવામાં આવ્યું છે. રાજકોટ શહેરમાં હજુ માત્ર સોળ ઇંચ વરસાદ નોંધાયો છે, ત્યારે શહેરના દોઢસો ફૂટ રિંગ રોડ, માધાપર ચોકડી, ગ્રીનલેન્ડ ચોકડી, ગોંડલ ચોકડી, પરસાણા ચોક અને વાવડી સહિતના વિસ્તારોમાં મસમોટા ખાડા જોવા મળી રહ્યા છે. રાજકોટ જેવા સ્માર્ટ સિટીમાં ઠેર ઠેર જોવા મળતા આ ખાડાઓ અને ક્યારેક નવનિર્મિત સ્પીડ બ્રેકર વરસાદી પાણીમાં તણાયા હોવાના દ્રશ્યો સામે આવતા મનપાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ છે. પોરબંદરમાં સતત વરસાદથી શહેર અને ગામડામાં જળમગ્ન બન્યા છે અને અડવાણાનો સુરઠી ડેમ છલકવાની તૈયારીમાં છે. કચ્છના નખત્રાણામાં ખોંભી ગામની નદી પાસે વીસ ગાય અચાનક આવેલા પાણીના પ્રવાહમાં તણાઈ હતી, જે વરસાદનો ભયાવહ ચહેરો દર્શાવે છે. સુરતની તાપી નદીના ડ્રોન વિડીયોમાં નદીનું સૌમ્ય અને રૌદ્ર સ્વરૂપ બંને દેખાય છે, જ્યાં કોઝવે છ પોઈન્ટ સત્તાવન મીટરે પહોંચ્યો છે. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે ઓગસ્ટ મહિનો અને નદીઓના ઓવરફ્લો થવાની આગાહી કરી છે. સૌથી આકર્ષક વીડિયો અમરેલીના ખાંભાના નંગાળા ગામનો છે, જ્યાં સિંહોની વરસાદમાં મોજ માણતા જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા આવતીકાલે બે જિલ્લામાં ઓરેન્જ અને નવ જિલ્લાઓમાં યલો એલર્ટ અપાયું છે. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસર પર કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહના આણંદના બે દિવસીય કાર્યક્રમ અન્વયે એનડીડીબી અને અમૂલ ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તેમણે ત્રિભુવન સહકારી યુનિવર્સિટીનું ભૂમિપૂજન અને શિલાન્યાસ કર્યો છે. ત્યારબાદ અમિત શાહે કહ્યું હતું કે સહકાર ક્ષેત્રમાં પારદર્શકતા આવશે, અહીં ભણનારને જ નોકરી મળશે, ભાઈ ભત્રીજાવાદનો અંત આવશે. તાલાલા પોલીસ ડોક્ટર અધ્યક્ષ હડિયાલની અટકાયત કરી છે. પીપળવાના કવિબેન નંદાણીયાની મૃત્યુ કેસમાં તબીબી બેદરકારીનો આરોપ છે. આ કેસે ગુજરાતના તબીબી ક્ષેત્રમાં ભારે ચકચાર જગાવી છે. સુપ્રીમ કોર્ટની માર્ગદર્શિકા અનુસાર સાત વર્ષથી ઓછી સજાવાળા ગુનામાં સીધી ધરપકડને બદલે નોટિસ આપવાની જોગવાઈ છે. પોલીસે આ પ્રક્રિયા અનુસરી હતી. નોટિસ મળ્યા બાદ ડોક્ટર હડિયલ હાજર થયા હતા, જ્યાં પોલીસે તેમની અટકાયત કરી કાનૂની કાર્યવાહી શરૂ કરી છે. કોડીનારની શિંગવડા નદી પર જામવાળા ખાતે આવેલા શિંગોડા ડેમમાં પાણીની આવક વધી છે. ગીર જંગલમાં ભારે વરસાદને કારણે જુલાઈ માસનું રૂલ લેવલ જાળવવા માટે ડેમનો એક દરવાજો ઝીરો પોઈન્ટ પંદર મીટર ખોલવામાં આવ્યો છે. આ દરવાજામાંથી પ્રતિ સેકન્ડ પાંચસો બેતાલીસ ક્યુસેક પાણી શિંગવડા નદીમાં વહી રહ્યું છે. સલામતીના ભાગરૂપે કોડીનાર શહેર અને નદી કાંઠાના સત્તર ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. તંત્ર દ્વારા લોકોને નદી કાંઠાની આસપાસ અવરજવર ન કરવા માટે એલર્ટ કરવામાં આવ્યું છે. સ્થાનિક વહીવટીતંત્ર પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યું છે. જ્યારે આ પાણીનો પ્રવાહ જમજીર ધોધ સુધી જતો હોય છે અને લોકોને પાણી સુધી ન જવા વહીવટીતંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.
અરવલ્લી જિલ્લાના યાત્રાધામ શામળાજી વિસ્તારમાં આજે બપોર બાદ મોસમનો પહેલો વરસાદ નોંધાયો છે. છેલ્લા ત્રણ દિવસથી જિલ્લાના વિવિધ વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પડ્યા હતા. શામળાજી પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. આ વરસાદની અસર આસપાસના ખારી, ખોડંબા, વેણપુર અને રંગપુર ગામોમાં પણ જોવા મળી છે. વરસાદને કારણે શામળાજી ઉદયપુર નેશનલ હાઈવે પર વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હિંમતનગરના ટાવર ચોક વિસ્તારમાં આવેલી હિંમત હાઈસ્કૂલમાં શનિવારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અંગે વિશેષ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં હિંમત હાઈસ્કૂલ એક, એન કે પંડ્યા હિંમત હાઈસ્કૂલ બે, એસ કે પટેલ હિંમત હાઈસ્કૂલ પ્રાથમિક વિભાગ અને હિંમત ટુના શિક્ષકોએ ભાગ લીધો હતો. પેટલાદ શહેરના ગોપાલપુરા લક્કડપુરા રોડ પર આવેલા રૂપાવેલ માતાજીના મંદિરમાં થયેલી દાનપેટી ચોરીના કેસમાં પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. સોમવારે રાત્રે બે શખ્સોએ મંદિરની લોખંડની જાળીનો નકુચો તોડી અંદર પ્રવેશ કર્યો હતો. આરોપીઓએ દાનપેટી તોડીને તેમાંથી રૂપિયા પંદર હજાર ચારસો સિત્તેરની રોકડ રકમ ચોરી કરી હતી. બીજા દિવસે સવારે મંદિરના વહીવટીકર્તા અશ્વિનભાઈને ચોરીની જાણ થતાં સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવ્યા હતા. ફૂટેજમાં બે વ્યક્તિઓ ચોરી કરતા દેખાયા હતા. દમણ જિલ્લાના શિક્ષણ વિભાગે વિદ્યાર્થીઓની સુરક્ષા માટે મહત્વનો નિર્ણય લીધો છે. વિભાગે અઢાર વર્ષથી ઓછી ઉંમરના વિદ્યાર્થીઓને શાળામાં બાઇક, સ્કૂટી કે અન્ય વાહન ચલાવવા પર પ્રતિબંધ મૂક્યો છે. આ આદેશ દમણ, દાદરા નગર હવેલી અને દીવ વિસ્તારની તમામ સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી શાળાઓ માટે લાગુ પડશે.